નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો. પણ આજે તમારા માટે ભૂકા કાઢે એવો મસ્ત મજાનો ટોપિક લઈને આવી ગયો છું. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની Sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. એક જ ટાર્ગેટની સાથે આવી ગયા છીએ છોકરાઓ કે એસી માંથી એસી લેવાના છે અને તૈયારીના ટ્વેન્ટી ફાઈવ વિડીયોઝ છે, એમાંથી આજે હું ત્રીજો વીડિયો લઈને આવી ગયો છું કે તમારા પૂરેપૂરા એસી માંથી એસી માર્ક કઈ રીતે આવે એની આપણે તૈયારી કરાવીએ છીએ. અને ઘણા બધા વ્યક્તિઓ જોડાઈ ગયા છે અને પહેલી વાર આવ્યા હોય, વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દો. તમારે વિડીયોને લાઈક બાકી હોય તો કરી દો, અને જો તમારે ગ્રુપમાં જોડાવાનું બાકી હોય તો આ નંબર છે એમાં જોડાઈ જાઓ. બ્રોડકાસ્ટ ગ્રુપ છે, તમને જોડી દેવામાં આવશે અને તમને મોસ્ટ આઈએમપી બાબત છે એ બધી કહેવામાં આવશે અને પીડીએફ બધી મળશે. બરાબર? આવો આજે શરૂઆત કરવાના છે. તો શરૂઆતની અંદર આજનો ટોપિક છે ઈ હતો શ્લોકો. કેટલા શ્લોકો? તો આપણે સાત શ્લોક છે છોકરાઓ, એને પાકા કરવાના છે. ઈ સાત શ્લોકમાંથી ત્રણ શ્લોક છે એ પૂછાવાના છે. એ ત્રણમાંથી કોઈ પણ તમારે બે લખવાના છે અને એના રોકડે રોકડા ચાર માર્ક છે, જે આજના વિડીયોથી ઘણા બધાને ખબર હશે અને ઘણા બધાને ખબર નહીં હોય. ખબર હશે એને પાકા કરી લેવાના, બાકી હોય તો કરી લેવાના, નથી ખબર એને જોઈને પાકા કરવાના છે. પણ આવડવા જોઈએ ભાઈ, બરાબર? કારણ કે રોકડે રોકડા ચાર માર્ક હે, ઇસકા જાને કા દેને કા કછુ નહીં કરને કા એસા નહીં હોના ચાહીએ. કરના હે મતલબ કરના હે. ચલો, પેલા હું તમને હિન્ટ આપી દઈશ કે આ શ્લોક ખરેખર પેલા છે ક્યાં, એટલે તમને ચેપ્ટર મળી જાય. ભાઈ એક ચેપ્ટર નંબર છે પેલું, ચેપ્ટર નંબર પેલાની અંદર બે શ્લોક કરવાના છે. એક સમગચ્છધ્વમ, પછી આપણે બધાને જોઈએ છીએ એક સમગચ્છધ્વમ અને સર્વે ભવંતુ, આ બે શ્લોક કરવાના છે. આ શ્લોક નંબર પેલો છે અને આ શ્લોક નંબર ચોથો છે. પછી આવે છે છોકરાઓ chapter number seven. Chapter number seven ની અંદર શ્લોક કરવાનો છે તમારે આપત્સુરામઃ, આ કરવાનો છે. અને આ શ્લોક નંબર છે સિક્સ, છઠ્ઠા નંબરનો શ્લોક છે ચેપ્ટર નંબર સેવન માં. પછી આપણે જવાનું છે છોકરાઓ ચેપ્ટર નંબર ટેન, એમાં તમારે બે શ્લોક કરવાના, વિવાદે વિષાદે અનાથો દરિદ્રો, આ બંનેને કરવાના છે, જેના શ્લોક નંબર છે ફોર એન્ડ ફાઈવ. અને લાસ્ટ ચેપ્ટર છે થર્ટીન, એની અંદર બે શ્લોક કરવાના છે તમારે, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ યસ્માન્નો દ્વિજતે લોકો, આ બે શ્લોક કરવાના છે જેના નંબર છે આનો છે સેકન્ડ અને આનો છે સિક્સ્થ. આટલા શ્લોકો છે એ તમારે પાકા કરવાના છે. એક દો તીન ચાર, એક દો તીન ચાર પાંચ છ સાત. સાત માંથી તમને ત્રણ પૂછાશે અને બે લખવાના છે, ચાર માર્ક. ચલો, એમાં પહેલો જ શ્લોક છે જે તમને બધાને આવડે છે એવો શ્લોક છે. કયો છે? તો કે છે સમગચ્છધ્વમ, અને બીજો છે સર્વે ભવંતુ. આખે આખો તમારી ટેક્સ્ટ બુકમાં લખેલો હશે, એને તમારે બોલવાનો છે, પણ ઉચ્ચારણ કેમ કરવું એ હું કરાવી દઉં છું. ઉચ્ચારણ સાથે કરશો તો પાકો થશે, જિંદગી ભર નહીં ભૂલાય, Sanskrit યાદ રહેશે. સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. બીજો શ્લોક, હે સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. વંદે માતરમ. હજી વંદે માતરમ. હે સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. વંદે માતરમ. હજી વંદે માતરમ. બરાબર, આ બે શ્લોક. એના પછીનો શ્લોક આવે છે તમારો, ઈ આવે છે આપત્સુરામ, સાતમા ચેપ્ટરનો. આપત્સુરામ સમરેષુ ભીમ દાનેષુ કર્ણશ્ચનયેષુ કૃષ્ણ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય. ભીની મારી આંખડી ને ભીની હૃદય પાખડી, ભીની મારી આંખડી ને ભીની હૃદય પાખડી, મારા છોકરાઓના સ્વાગત હું શા સા કરું. આપત્સુરા મ સમરેષુ ભીમ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યે શુભવાંજનેય.
એના પછી કયો છે? તો બે શ્લોક કરવાના છે એક જ ચેપ્ટરના. હું રાગ કરાવું છું તમને, તમે હું ગરબા ગાતો એની રીતે જવાનું. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહિ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણદીન સદા જાડ્યવક્ત્ર વિપત્તૌ પ્રવિષ્ટ પ્રણષ્ટઃ સદાહં ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. लास्ट दो श्लोक है, उसको हम बॉलीवुड स्टाइल में देखना चाहेंगे। पुष्पा टू मूवी आया, पुष्पा मूवी आया, तो उसका जो गीत था हे उ अंटरवाम मामा उ उ अंटरवाम मामा उ अंटरवाम मामा उ उ अंटरवाम मामा जातस्य हि ध्रुवो मृत्यु ध्रुवं जन्म मृतस्य च तस्माद परिहार्येथे न त्वं शोचितुमर्हसि। उ अंटरवाम मामा उ उ अंटरवाम मामा जातस्य हि ध्रुवो मृत्यु ध्रुवं जन्म मृतस्य च तस्माद परिहार्येथे न त्वं शोचितुमर्हसि। उ अंटरवाम मामा उ उ अंटरवाम मामा यस्मान्नो द्विजते लोको लोकान्नो द्विजते च य हर्षामर्ष भयोद्वेगे मुक्तो यः स च मे प्रिय। उ अंटरवाम मामा उ उ अंटरवाम मामा उ अंटरवाम मामा उ उ अंटरवाम मामा। तो ऐसे ही मेरे बच्चों, ये जो सेवेंथ श्लोक है, ये सभी श्लोक हमको कर देने हैं राग में, किसी भी वे में, आपको जिस तरह से याद रहते आपको रख लेने का है, क्योंकि ये सभी फोर मार्क्स मतलब ચાર માર્ક ની અંદર આ તમને પૂછાશે, બે જ પૂછાશે, ત્રણ આવશે. તો મસ્ત મજાના રાગની અંદર આ શ્લોકને કરી લ્યો, ખૂબ મજા આવશે, ખૂબ આનંદ આવશે અને ભૂકા આવશે. આ મજાની પાછળ એક જ સૂત્ર, એક જ સ્લોગન કે ધડબડાટીને ધાણા જીરું ભૂકા બોલાવી જ દેવા છે. શેના ભૂકા બોલાવા છે? તો કે એસી માંથી એસી લેવા છે. એના માટે તમારે અત્યારે આ નંબર જે છે એ નંબરમાં મેસેજ મૂકી દેવાનું, નામ અને ધોરણ તમને એડ કરી દેશે ટીમ વાળા, અને તમને જે કાંઈ પણ જરૂરી માહિતી હશે એ બધી આમાં વારા ફરતી વારા આવતી રહેશે. અને તમારો જે ટાર્ગેટ છે એ મને નથી ખબર, પણ મારો ટાર્ગેટ છે પચીસ વીડિયો. પચીસ વિડીયોમાં આ ત્રીજા નંબરનો વીડિયો છે અને ટાર્ગેટ એક જ, એક જ એમ, એક જ ગોલ, એક જ લક્ષ્ય, એક જ ધારણા. શું? એસી માંથી એસી. એ તમને હું લઈ આવવા માટે તત્પર થઈને અહીંયા બેઠો છું. તો જલ્દીથી જલ્દી તમારે પહેલી વાર આવ્યા હોય, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કરી દો, વિડીયોને લાઈક કરી દો, તમારા મિત્રોને શેર કરી દો, કારણ કે બીજો એક ટાર્ગેટ છે કે એક લાખ સબસ્ક્રાઇબર આપણે આમાં પૂરા થવા માટે જઈ રહ્યા છીએ. બહુ ઓછા સબસ્ક્રાઇબરો હવે બાકી છે. તમે અને તમારા મિત્રની, કારણ કે હું બ્રાહ્મણ છું ને બ્રાહ્મણ પાસે ફ્રી મફત ભણાય નહીં, પૈસા નથી મોકલવા. શું મોકલવું છે? તો કે અગિયાર રૂપિયા નથી મોકલવાના, અગિયાર સબસ્ક્રાઇબ મોકલવાના છે. કેટલા? અગિયાર લોકોના મોબાઈલમાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરાવો. આ મારી ગુરુ દક્ષિણા છે અને મારા આશીર્વાદ ઓનલાઈન જ આપી દઈશ જેને અગિયાર મોકલી દીધા છે રે કે ભાઈ ના, તમે ફ્રીમાં આજે ભણ્યા નથી, કારણ કે સ્કૂલમાં જાય તો ફી લે, ટ્યુશનમાં જાય તો ફી લે, ઓનલાઈન કેટલાય ફી લે. તો આપણી ફી આ છે કે માત્ર અગિયાર. આપણું અત્યારે ઓલરેડી Sanskrit વિષય ગુજરાતની અંદર નંબર વન છે, પણ એને હજી આપણે એક લેવલ ઉપર લઈ જવું છે, એક સ્ટેજ સુધી પહોંચાડવું છે. એક એવી મારી ભાવના છે કે બધા બીજા સબ્જેક્ટ વાળાના સબસ્ક્રાઈબર એટલા થતા હોય તો ભાઈ આ તો દેવ ભાષા છે, તો દેવ ભાષામાં કેમ ન થાય? તો એક મેં એવું ઝુંબેશ ઉપાડ્યું છે અને એ ઝુંબેશની અંદર તમારે સબસ્ક્રાઈબર રૂપી આહુતિ આપવાની છે. ફરીથી ચોથા વિડીયોની અંદર મળીશ નવા ટોપિકની સાથે, નવા મુદ્દાની સાથે, ભૂકા કાઢવા માટે, ધડબડાટીને ધાણા જીરું બોલાવવા માટે. તો તમે બધા તૈયાર થઈ જાઓ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.